આજે આપણે એવોટિક ડિસેક્શન વિશે માહિતી લઈએ છીએ તો એવોટિક ડિસેક્શન એ હૃદયની જે મુખ્ય નળી છે મહાધમની કઈ એવોટા એની અંદરની વચ્ચે ફાટ પડવી એને ડિસેક્શન કહેવાય છે એટલે કે જે ધમનીની દિવાલ છે એ વચ્ચેથી ફાટી જાય આને લીધે દિવાલ નબળી પડતા એ કોઈ પણ જગ્યાએ બાર લીક થવાના ચાન્સીસ છે અથવા તો કોઈ પણ મહત્વના અવયવો છે જેમ કે બ્રેઇન છે કિડની છે હાથપગ છે કે આંતરડા છે આ બધાની અંદર માલ પરફ્યુઝન એટલે કે એની અંદર લોહી ન મળવાને લીધે જે ઊભી થતી પ્રોબ્લેમ હોય એ વસ્તુની અસર કરી શકે છે અને જે જનરલી છે એ મેજોરિટી ટાઈમ જીવલેણ થાય છે આ પ્રકારના દર્દી છે એની જો સારવાર ન કરવામાં આવે તો ઓલમોસ્ટ ફિફ્ટી પરસેટથી વધારે દર્દી છે એ પહેલાં બે દિવસની અંદર એક્સપાયર થઈ જાય આ સર્જરી માટે ખાસ પ્રકારની જે ટ્રેનિંગ કહીએ કે એવોટી ડિસેક્શન પહેલાં તો એ વસ્તુ શું છે સમજવાનું છે ક્યાંથી ચાલુ થાય છે એ ઉપરથી એની સર્જરી કેવી રીતે કરવી એનું પ્લાનિંગ થાય છે એટલે એના માટેની પ્રોપર ટ્રેનિંગ લેવી એ એક જરૂરી છે બાકી આખી ટીમ વર્ક જોઈએ કે જેની અંદર એ પ્રોપર કાર્ડિયોલોજીસ્ટ રેડિયોલોજીસ્ટ એનેથે સર્જન બધા જ લોકો છે એ આ પ્રકારની પૂરી ટ્રેનિંગ લીધેલી હોય તો ડેફિનેટલી બેટર તમારે રિઝલ્ટ ને બધી વસ્તુ સારી મળે આ પ્રકારની હાઈરેસ્ટ સર્જરી છે જેનું જનરલી છે એ કોસ્ટિંગ સાત થી આઠ લાખ રૂપિયા જેવું આવતું હોય છે કોઈ વખત દર્દી કોમ્પ્લિકેટેડ હોય જેને બ્રેઇન સ્ટ્રોક થયેલો હોય અથવા તો કિડની ઉપર તકલીફ થયેલી હોય ઓલરેડી શોકમાં હોય એ પ્રકારના દર્દીની ખર્ચો વધી શકે જાન્યુઆરીની તેર તારીખે સવારે એમને પેઇન થયું પાછળ એટલે તાત્કાલિક સુનીલ રોકાણી સાહેબ પાસે ગયો અને એમને કાર્ડિયોગ્રામ લઈને મને ઓલિમ્પસ અથવા ગોકુલમાં જવાનું કહ્યું હા એટલે હું ઓલિમ્પસમાં ગયો ત્યાંથી પછી એમઆઈઆર કરાવ્યું એમઆઈઆરનો રિપોર્ટ લઈને મેં તત ઉદયભાઈનો કોન્ટેક કર્યો એટલે ઉદયભાઈ કુકાની સાહેબ પાસે પાછો ગયો તે કીધું અમદાવાદ જવું પડશે અહીંયા કોઈ ઓપરેશન થશે જ નહીં એટલે ઉકાની સાહેબ પાસે જઈને મેં વાત કરી ઓલિમ્પસમાં ડૉક્ટર જોડે વાત કરાવી અને જતાં જતાં પૂછ્યું શકશે અહીંયા કોઈ વિકલ્પ નથી મન કે એક કામ કરો એક મન વિચાર્યું કે તમે સિનર્જી માં જાઓ હું ત્યાં કોણ છે મન કે માધવ ઉપાધ્યાય સર હું જો કરશે મન કે કેનેડા હતા હું ઓપરેશન કરતા કેનેડા ભઈના જે લેકેસ અપડેટ મારી પાસે નથી એને મળો ઇમિડિયેટલી નાતી ગાડી એ હું આમની પાસે આવ્યો અને એક કોન્ટેક્ટ મને ઇમિડિયેટલી માધવ સરનો ઉપલબ્ધ કરાવ્યો આપડા ઉદયભાઈ અને સાહેબે તરત જ મને દસ મિનિટમાં બધું વિડીયો ને બધું હોતે એમાંથી સમજાવ્યું કે આ ઓપરેશન તમારે બધું મને એક કલાકનો સમય આપો ઓપરેશન ક્યારે કરશો સાહેબ કે હમણાં જ હું તો હમણાં કલાકના પેશન્ટને હાજર કરું વિધિન અવર મેં પેશન્ટને હાજર કર્યા પછી તો બધું એમને ઇમરજન્સીમાં બે કલાક લીધી આઠ કલાક ઓપરેશનમાં લીધી અને અને એ મારા માટે ભગવાન સ્વરૂપ છે